ના હારાને આજે છે ને તિલ્લો તોલી દડવા આપી છે. નવો નવો આજે આવ્યો છે ને લોન્ડ્રીમાં જોવા, એટલે બાય બાય બોલાવી છે ને એટલે એને પ્રેક્ટિસ પાડે છે એમ. બે જણા આવી છે ને અમારા, જે અમે બે જણા આવી છે એમ બધું મિક્સ થઈ ગઈ. જોઈ લે, આ બે મારા હારા ને હારી જો, મારા છોકરાને કીમાં બહાર લઈને આવ્યા છે. તો આ મારા નવા હારા નહીં લઈ આવ્યા છે લોન્ડ્રી, એને લોન્ડ્રી જોવી હતી. તો હલો મિત્રો, આજે નાસ્તામાં કંઈક નવી રેસીપી બનાવવાના છે. તો આમાં ડુંગળી કટ કરી લીધી છે અને ટમેટો ચોપ કરે છે. આમાં છે લસણ, મરચું, આમાં છે ધનિયા. ને આજે કંઈક રોટલાનું બનાવવાનું છે, મને ખબર નથી. મને કે આજે તમારા માટે કંઈક નવું બનાવું છે, તો આપણે જોઈએ. ને આમાં છે ચા, આમાં રીશુ માટે દૂધ છે, ને આમાં કાલેરા છે. કાલેરા આવી રીતના ખાલી કરેલું છે. ને મારી આંગળી જો ઓફિસો થઈ ગઈ છે. આ મિક્સીમાં મસાલો વાટી દઈ અને અહીંયા બધું મોરી દીધું છે. પછી આ તપેલામાં તેલ નાખી ચાલુ કરી દઈ તપેલું. તો આમાં આપણે તેલ નાખી દીધું છે, એમાં જીરું નાખી દીધું અને આમાં થોડુંક લસણ નાખી દીધું છે વઘાર મૂકવા માટે. તો અમારું તેલને જીરું હેકાઈ ગયું તેલમાં, તો હવે ડુંગળી હેકી લઈ. મરચાં નખાઈ ગયા. તો આપણી ડુંગળી હેકાઈ જાય મિત્રો, પછી એમાં અહીંયા પગ છે.
રીશુ જે જે કરવા આવી ગયો છે એના પપ્પાને.
બહુ ડાયો છે, શાબાશ.
એના ભાઈને બી જે જે કરે છે.
જો ડાયો દીકરો છે, જો તમે નાખો છો ને બીનમાં.
મસાલો મિત્રો, મસાલો નાખી દીધો આપણે આમાં. રાજો મસાલા બીજું તો હજી અમારે બીજો પાટિયો મૂકવાનો છે ને એના માટે છે.
મસાલો હેકવા આવી ગયો છે, હવે નમક નાખવાનું છે. ટમેટું નાખી દીધું.
તમે 1 કપ જેટલું પાણી નાખી દીધું છે આમાં. તો આમાં પાણીમાં ઉકળાટ આવી ગયો છે ને રોટલો ભાંગે છે. તો આજે રોટલાનું વઘારેલું શાક બનાવેલું છે. તો આપણે એમાં રોટલો નાખી દઈએ હવે. તો આ છે વઘારેલો રોટલો. અમારા નાસ્તામાં જ વઘારેલા રોટલાનું શાક ખાવાનું છે.
धनिया इसमें फेंक के मारनी पड़ा।
તો આપણો રોટલો પકાઈ ગયો છે.
આવ્યા કબૂતર જો.
એમાં આ ધનિયા નાખી દે હું. ધનિયા નાખી દીધા એમાં. તો ત્યાં નાસ્તામાં બે પંજાબી સમોસા લઈને આવી ગયો. અમારો મોટો ભાઈ આવે છે લઈને. એ દિશુ હું લેવો? રોટલી લઈ આવ્યો. વાવ, તિયાંશ વઘારેલો રોટલો લઈ આવ્યો.
આનાથી ફિનિશ.
ને આમાં ચા આવી ગયો. તો ચલો અમે મિત્રો નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આજે અમારો બધા ગાર્ડન ક્લીન કરવાનો વારો લીધો છે, તો ક્લીન કરી નાખીએ. આ બધું અહીં જે રબીશ પહેર્યું છે, આ બધું આ કોથળા બધા છે એ બધું વેસ્ટ છે પેલાનું ડુંગળી બટેટાનો, અને તો એ આ કોથળામાં નાખી દઈએ. પછી તમને બતાવું. તો ઓલો કોથળો આખો પિઝાનો અને એ બધો હતો, એના કાર્ડબોર્ડ એ બધા એમાં ભરી લીધા છે અમે. આ ડબલાનો કોથળો આખો ભરીને નાખવાનો છે બિનમાં. તો હાલો મિત્રો, આ મેં થોડુંક આમાં પહેલાં નાખી દીધું હતું, તો ચાલો હું ફેરવી નાખું બધું અને પછી પાછું આ બધું છે એમાં નાખી અને પાંદડા નાખી દઉં. પછી પાછું પાણી છાંટવું પડશે એમાં. તો પાંદડા અને બધું મિક્સ થઈ જાય આવી રીતના. આ એક બકેટ ખોલવી નાખી મેં. આ ડુંગળી, તો આ બકેટમાં પાંદડા છે, તો એમાં પાંદડા નાખી દે થોડા.
પાછા થોડાક પાંદડા નાખી દઈ.
પાછા પાંદડા નાખી દઈએ એમાં. આપણો મિત્રો ભરાઈ ગયો છે હવે, એટલે બંધ કરી દેવાનું છે હવે. પાછો એમાં થોડીક પાંદડા નાખી દઉં.
આમાં ડોડા બિચારા મળી ગયા.
પતી ગયા અમારા ડોડા.
ગાર્ડન હવે સમરમાં સાફ કર્યું, આ બધી ક્લિનિંગ. કબૂતર આવ્યા ખાવા માટે દાણા.
દાણા સવારે ખાઈ જાય.
ખાઈ ગયા.
આને ફેરાવવું પડીએ.
પાણી નાખવું પડે એટલે નળ લઈને અહીંથી જરાક નળ તો નીકળી જશે, નળી ફિક્સ કરવી પડે એને.
આ બીજો કોથળો અમે ચાલુ કરી દીધો છે. એક કોથળો ભરાઈ ગયો અને ઓલો બુસ્તો હતું એમાંથી થોડુંક કાઢીને મેં આમાં નાખી દીધું, કેમ કે જામ થઈ ગયું હતું. તો બધીમાં પાણી છાંટી દઈએ. જે થઈ ગયું. તો મિત્રો, આમાં પાણી છાંટીએ ને તો જ આગળ છે પાંદડા ને બધું.
ખાતર બનાવે.
તો 15 દિવસે એકવાર પાણી છાંટીને એને ફેરવી લેવાનું. તો મિત્રો, બધું ક્લીન કરી નાખ્યું છે. નાઈ પણ બધું ક્લીન કરી નાખ્યું, ઘસીને ડેટોલનું પાણી છાંટી દીધું અને આ બધું બિનમાં માય નહીં એટલે રહેવા દીધું છે હવે. તો હેલો મિત્રો, આજે અમે રાતે લોન્ડ્રીમાં જવાના છે સુકાવા માટે કરીને. આજે ટાઈમ હતો ને મારી પાસે, તો પછી હમણાં અમે જઈશું લોન્ડ્રીમાં. જોઈ લો, આખામાં અંધારું થઈ ગયું છે. તો અત્યારે વાગ્યા છે 6 સાંજના. ત્યાં કમ here. તો અમે જઈશ અત્યારે લોન્ડ્રી, તો વિડીયોમાં બન્યા રહીજો. આજે અમારો નવો માણસ એક અમારે ભેગો આવવાનું છે લોન્ડ્રીમાં. કોઈ દિવસ લોન્ડ્રી ગયો નથી, તો આજ પહેલી વાર આવે છે, તો એને લઈ જઈએ આજ ભેગો લોન્ડ્રી. એ લોન્ડ્રી જોવા આવી છે. તો આ અમારા લોન્ડ્રીના કપડાં બધા જો લેડી છે આમાં મૂકે છે. તો મિત્રો, અમે લોન્ડ્રી આવી ગયા છે અહીંયા. તો આ મારા નવા હારા નહીં લઈ આવ્યા લોન્ડ્રી, એને લોન્ડ્રી જોવી હતી. તો હાલો આગળ જાઓ. જો આ મારો હારો પહેલી વાર આવ્યો છે લોન્ડ્રી. તો હવે અમે લોન્ડ્રી જાય છે. તો આજે અમારો ટિયાન્સ પણ ભેગો આવેલો છે અને આ હારાને આજે છે ને તે તોલી દડવા આપી છે. નવો નવો આજે આવ્યો છે ને લોન્ડ્રીમાં જોવા, એટલે બાય બાય બોલાવી છે ને, એટલે એને પ્રેક્ટિસ પાડે છે એમ. બે જણા આવી છે ને અમારા, જે અમે બે જણા આવી છે એમ, એ લોકો બે જણા આવે ને કપડાં હુકાવવા માટે કરીને. એટલે એ કેમ કે બંને તમે જાઓ તો હું ભેગો આવું હુકાવા, ક્યાં લોન્ડ્રી છે. એટલે આ લોન્ડ્રીમાં અમારે પ્રેક્ટિસ પાડવા માંડ્યો હમણાંથી જ. તો આ મારા હારા જો બીજો મારો હારો આવી ગયો, બે જણા લોન્ડ્રીમાં એના કપડાં હુકાવાના છે એટલે લઈ આવ્યા છે. જો આ કોથળામાં કાંઈ નથી ને આપણો મોટો કોથળો લઈને આવ્યા હતા આ બે જણા. જો આ એમેઝોનનો ક્યાં છે?
આવડા બધા કપડા છે કે જો
આ કોથળામાં કાંઈ નથી, એક અમારી બેગમાં માઈ જાય અને આ આવડો કોથળો લઈને આ બે જણા આવ્યા છે. તો હાલો મિત્રો, અમારા કપડાં હવે સુકાઈ ગયા છે. તો હવે બધી લાઈનથી લાઈન બધા આવે છે અમારી પાછળ પાછળ. તો અમે હવે જાય છે ઘરે. કપડાં અમારા ડ્રાય થઈ ગયા છે. તો આજે કંઈ ઠંડી એટલી બધી નથી. આ જો અમારો હારો જો, એ તોલી લાખમાં આ જો, આ કેમ છે બે જણા?
લેવા લાગી ગયા.
તો મેં એને તો ભેગો એટલે તો લાવેલો છે અમારા હારાને. એ અક્ષય, આ એ પ્રેક્ટિસ કરે છે, બાઈની લઈને આવીએ ને ત્યારે એ હુકાવા લઈને આવે ને, એટલે આને પ્રેક્ટિસ કરવા માટે લઈને આવેલા છે.
તમે શું કરો?
ના, એ તું ઉપાડો લઈ. આ જો આ મારા હારા જો આમ કરે છે બધી. તો મિત્રો હાલો, એમ જાય છે ઘરે. બધા ભેગા થઈ ગયા, ખબર હતી નહીં. તો આજે એ પણ ભેગા થઈ ગયા, અમે પણ કપડાં ધોવામાં હુકાવવામાં આવી ગયા. તો હવે ગાડીમાં બેસી જઈએ. તો ચાલો ભાઈ. જોઈ લે, આ બે મારા હારા અને હારી જો મારા છોકરાને કીમાં બહાર લઈને આવ્યા છે.
ઓલી બાજુ છે ગાડી, ઓલી બાજુ છે, અહીંયા છે. ડાયરેક્ટ અંડરગ્રાઉન્ડ જવાનું છે આપણે. ઓકે.